Surat શહેરમાં હાર્ટ એટેકથી મોતનો સિલસિલો યથાવત છે. સચિન વિસ્તારમાં 40 વર્ષીય યુવકનું અચાનક બેભાન થયા બાદ થયું છે મોત. ભંગારના ગોડાઉનમાં ટ્રક લોડિંગ સમયે અચાનક આ યુવક બેભાન થઈ ગયો હતો અને હોસ્પિટલ પર પહોંચે એ પહેલા જ તેનું મોત નીપજ્યું હતું. ખાનગી હોસ્પિટલમાં યુવકને લઈ જવામાં હતા ત્યારે ડોક્ટર દ્વારા યુવકને મૃત જાહેર કરવામાં આવ્યો છે. યુવકનું નામ લાલચંદ સરોજ હોવાનું જાણવા મળ્યું છે અને પોતાના પરિવારનો એકમાત્ર કમાઉ વ્યક્તિ હોવાનું જાણવા મળી રહ્યું છે. હાર્ટ એટેકથી મોત થયું હોવાની આશંકા સાથે પોસ્ટમોર્ટમ હાથ ધરાયું છે, ત્યારે સચિન પોલીસે અકસ્માતે મોત નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
डेथ हुई उसका नाम, उसकी उम्र कितनी है?
ये 40 साल उम्र है और नाम लालचंद है।
नाम क्या है? उसके परिवार में कौन कौन है?
एक 2 साल का लड़का है, एक 5 साल की लड़की है।
वो यहाँ पे क्या काम करता था?
यहाँ मजदूर काम करता था कंपनी में, भंगार में।
और क्या हुआ था?
वो गाड़ी लोडिंग करता था और गाड़ी लोडिंग करने में वो उसी में मर गया कंपनी में।
क्या हुआ क्या था?
हुआ था क्या, वो गर्मी में कैसा क्या हुआ और उसमें यही है कि मतलब उसको अचानक में आया, बस ऐसे ख़त्म हुआ।
फिर अभी आपकी क्या मांग है?
हमारा मांग यही है कि गरीब आदमी है, मजदूर आदमी है और कुछ मदद।
Nikhil Mishra, GTV news, Surat.